पंजाबના પૂર્વ ડેપ્યુટી સીએમ સુખવીર સિંહ બાદલ પર બુધવારે સુવર્ણ મંદિરના ગેટ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ગોરી દીવાલમાં વાગી હતી જેમાં તેઓ માંડ માંડ બચીયા હતો. આ ઘટનાનો વિડિયો પણ સામે આવ્યો છે. હુમલાખોર હાથમાં પિસ્તોલ લઈને સુખવીર બાદલ તરફ દોડ્યો અને ફાયરિંગ કર્યું. ત્યારબાદ ત્યાં ઉભેલા સુરક્ષાકર્મીઓએ હુમલાખોર પકડીને પિસ્તોલ છીંબી લીધી હતી. સુરક્ષાકર્મીઓએ સુખબીર બાદલ ને ઘેરી લીધા હતા ફાયરિંગ કરનાર વ્યક્તિની ઓળખ ગુરદાસપુરના ડેરા બાબા નાનક ના રહેવાસી નારાયણસિંહ ચૌડા તરીકે થઈ છે તે દલ ખાલસા સભ્ય છે खबर जारी मारिए